પોરબંદર ભાજપના જૂથવાદને લઈને સી આર પાટીલે કાર્યકરો અને હોદ્દેદારો સાથે બેઠક યોજી. હોટલ લોર્ડ ખાતે ખાનગી હોલમાં બેઠક કરી પાટીલ રવાના થયા. પોરબંદર અર્જુન મોઢવાડિયા ભાજપમાંથી પેટા વિધાનસભાની ચૂંટણી લડવાનું નક્કી થતાં જ જૂથવાદ જોવા મળ્યો. બાબુ બોખીરિયા અને અર્જુન મોઢવાડિયા બંને ગ્રુપ વચ્ચે જૂથવાદ જોવા મળ્યો. આજે સી આર પાટીલ પોરબંદર અચાનક આવી પહોંચ્યા હતા અને જાણવા મળતી વિગતો પ્રમાણે પાટીલે લોકસભા અને વિધાનસભાના પ્રચાર માટે બંને ઉમેદવારોને સરખા ગણી અને પ્રચાર કરવા કાર્યકરોને અપીલ કરી. જો કે સી આર પાટીલ મીડિયાને કશું જ કહેવા ઇનકાર કર્યો હતો અને કેમેરા જોઈ સાઈડમાં ચાલ્યા ગયા હતા. અહેવાલ અશ્વિન ઠકરાર.
શું બેઠક હતી? બેઠકમાં શું ચર્ચા થઈ?
પાટીલ સાહેબ આમ તો કાર્યકર્તાઓને મળવા આવ્યા હતા અને બધા કાર્યકર્તાઓ સાથે બેઠક કરી અને જે કંઈ માર્ગદર્શન આપવાનું હતું ચૂંટણીલક્ષી માર્ગદર્શન આપ્યું. અને પોરબંદર જિલ્લામાં બે વિધાનસભા છે, બંને વિધાનસભાઓમાં મોટા માર્જિનથી આપણે ભારતીય જનતા પાર્ટીના લોકસભાના ઉમેદવાર અને વિધાનસભાના ઉમેદવાર અર્જુનભાઈ મોઢવાડિયા એ બધા ખૂબ સારા માર્જિનથી જીતવાના છે.
કાર્યકર્તાઓને કઈ પ્રકારની વાતચીત કરી?
બૂથ લેવલ સુધીનું કાર્યકર્તાનું જે કામ છે, કારણ કે ભારતીય જનતા પાર્ટી છે એ બૂથ સુધી પહોંચેલી પાર્ટી છે. આ એક કરોડ ને તેર લાખ કાર્યકર્તાઓ છે ગુજરાતમાં, સિત્તોતેર લાખ બૂથ પેજ પ્રમુખો છે. આપણા જિલ્લામાં પણ એ રીતના બધાને માર્ગદર્શન કર્યું, પેજ પ્રમુખો, બૂથ પ્રમુખો.
મુખ્યમંત્રીએ મિટિંગ કર્યા પછી પાટીલ સાહેબને શું શા કારણે અહીંયા આવવું પડ્યું?
દરેક જગ્યાએ મુખ્યમંત્રી અને પ્રદેશના પ્રમુખશ્રી બેઠકો કરે છે કાર્યકર્તાઓને ઉર્જા વધારવા માટે.
એક ચર્ચા છે કે જૂથવાદ છે એટલા માટે થઈને પાટીલ સાહેબને
કોઈ વાત નથી, એ તો એક ખાલી કોઈ હવામાં વાત હોય તો ઠીક છે, બાકી વન સાઈડ વાતાવરણ છે. નરેન્દ્રભાઈના નામથી ચૂંટણી લડાઈ છે ને આખો દેશ નરેન્દ્રભાઈ છે.
પાર્ટીનો જૂથવાદ છે એવી વાત છે.
એવી વાતો કોઈ કરતા હોય ઠીક છે, કોઈ વિઘ્ન સંતોષીઓ કરતા હોય તો ઠીક છે, બાકી એવું કોઈ કંઈ વાતાવરણ નથી. આ સીટ પોરબંદરની સીટ એક લાખ મતથી જીતવાની છે અને લોકસભા હશે એ સો લાખ ઉપરની લીડથી જીતવાના.
તો કાર્યકર્તાઓની મિટિંગ હોય તો મીડિયાને શું કામ દૂર રખાયું?
એ કાર્યકર્તાઓની સિસ્ટમ છે કે અમે મીડિયા એક કાર્યકર્તાઓ સાથે અંગત ચર્ચા હોય તો મીડિયાને સાથે નથી રાખતા, પાર્ટીના જ કાર્યકર્તાઓની મિટિંગ હોય છે.